અરે ઓહો હો, દાદી જય માતાજી, જય માતાજી.
જય માતાજી બેટા, જય માતાજી.
જય માતાજી.
Guys, X Ev nine E નું પાછળ તો બમ્પર તો જોયા મારા ભાઈ, જોરદાર લાગે છે. એ લીધું છે અને પૈસા કમાવા માટે પૈસા કમાઈ અને પછી પાછા આવ્યું મહિન્દ્રાના શોરૂમમાં.
પૈસા કમાવા કાંઈ
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા બ્લોગમાં સ્વાગત છે. મિત્રો, સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આજે અમે લોકો નીકળી ગયા છીએ. શું નીકળ્યા છીએ લે?
તો નીકળ્યા છે
વિકાસ, શું નીકળ્યા છે આપણે?
મને ખબર નહીં.
એટલે આ હું એ ભૂલી ગયો, શું નીકળ્યા હતા આપણે? શું નીકળ્યા છીએ લે?
નગર નગર
હા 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 ગાઈઝ, અમે લોકો જવાના છે હિંમતનગર, કારણ કે તો ઝાયકા કરીને એક હોટલ છે, તો અમે જમવા માટે જવાના છે સ્પેશિયલ, બરાબર છે? કારણ કે તો અલગ જ એકદમ વાનગી બનાવતા હોય છે. તો આજે અમે જઈએ, સરસ મજાનું જમીએ અને તમને પણ બતાવીશું, બરાબર છે? તો તમે
જમીને જમીને પછી ઊંઘી જઈશ તા.
જોન તો વાત સાચી છે. ગાઈઝ, ફાઇનલી આપણે આવી ગયા છીએ રાજસ્થાની ઝાયકા હોટલમાં. જુઓ, તમને બતાવીએ તો લેડ અંદર જઈએ અને કોઈક મંગાઈને ખાઈએ, ભૂકા કાઢે.
ચલો.
આજનો બ્લોગ એવો છે કે આપણે ચોવીસ કલાક ઊંઘવાનું.
હા, ખાઈને ઊંઘવાનું છે.
હા, મને તો ઊંઘ ચડી હમ.
હે, એવું છે? તો લે હેડો તા. ગાઈઝ, રાજસ્થાન ઝાયકા હોટલમાં આપણે બેસી ગયા છીએ અને વિકાજીને પૂછીએ કે વિકોજી, આજે શું ખાવાના છે? શું ખાવાના છે તમે?
હો બાટો
છ બાટો ખાવાના છે. બીજું શું ખાવાના છો?
અને હો પાડો સાસ, હો પાડો સાસ
હે, હો પાલો છાશ. ઓહો, એ તો પછી પેટ તો પેટારો બની જશે. તો
અને પછી હો પાપડ.
હો પાપડ, બધું હો જ ખાવાનું છે લ્યા, પછી તો પેટારો બની જશે. પછી શું કરશે તો?
હું જાડું થવાનું હો.
હે, એવું જાડું થવાનું છે વિકાજીને. સારું સારું, તો આગળ જઈને બર્ગરે ખવડાવીએ પછી.
અને તમે શું ખાવાના?
અમે તો ખાલી પાપડ અને છાશ.
એમની તમે છે બાટો ખાવાના? હું
અમે બાટો નથી ખાવાના, અમે છાશ ખાવાના અને પાપડ પીવાના.
સાસ ખાવાથી પાપડ ખવાય.
એવું. ગાઈસ, ફાઇનલી મસ્ત મજાનું જમવાનું આવી ગયું છે અને વિક્રમભાઈ તો લીધી છે કાઠિયાવાડી ડીશ, એમાં લીધી છે દહીં તિખારી, સેવ ટમાટરની સબ્જી લીધી છે, સલાડ લીધું છે, મસ્ત મજાની રોટલી લીધી છે અને ભાઈ શેકેલો પાપડ લીધો છે અને હાર્દિકભાઈ લીધો છે મસ્ત મજાની દાલ બાટી. અને જુઓ તો પણ ભાઈ, તમે ચટણી તો જુઓ યાર, એક નંબર ચટણી છે. તમને જોતા જ મોઢામાં પોણી આવી જાય ને એવી ચટણી બનાવેલી છે. અને એમાં પણ પાછા જે પેલા તીખું ખાતા હોય ને એના માટે તો બહુ મજા આવી જાય. આપણે લીધા છે મસ્ત મજાના પાપડ અને છાશ લીધી છે, છાશ. ગાઈઝ, મસ્ત જમી લીધું રાજસ્થાન રાયકાનું. પેલા હાર્દિકભાઈ પૂછશે કે એમને દાલબાટી જમ્યા તો દાલબાટી એમને કેવી લાગી?
પણ દાળ બાટી એકદમ સુપર લાગી મને તો, મજા આવી ખાવાની. લસણિયા દાળ હતી, બહુ જ મજા આવી ખાવાની. અને સાથે પાપડ છાશ હતી તે ધરાઈને ખાધી મેં તો. મારું તો પેટ બરાબર પેક થઈ ગયું છે.
દસમાંથી તમે કેટલા આપશો?
દસમાંથી દસ.
બરાબર. અને ગાઈઝ, વિક્રમભાઈ પણ આ કાઠિયાવાડી ભોજન જમ્યા હતા, એમને પણ પૂછી લઈએ કેવું લાગ્યું ભાઈ?
મને એક નંબર, હું તો વીસ વર્ષ ખાઈ ગયો.
એવું, સરસ સરસ. તો ગાઈઝ, લેડો આપણે હિંમતનગર જઈએ. હિંમતનગર થોડું કોમ છે, ઘર વખરી થોડો સામાન લાવો છે, તો આપણે લેતા આવીએ. જો કે અત્યારે હાલ તો એક વાગે છે એટલે ખતરનાક ગરમી લાગે છે.
ગાઈઝ, આપણે ડીમાર્ટમાં આવ્યા હતા અને જો સામાન બધો લીધો છે અને કેટલું બિલ બની છે તમને બતાવીએ. બિલ બની છે ભાઈ ત્રણસો નવ્વાણું રૂપિયા. ગાઈઝ, જ્યારે આપણે ડીમાર્ટમાં આવીએ ને ત્યારે ના લેવાનું ને એ લેતા જઈએ છીએ. ઓકે વિકા, તાણ આ જુઓ કે ઓમ આપણે જઈએ ને તો આવી આઈસ્ક્રીમ ને બધું કશું ખાઈએ જ નહીં, પણ આવી જગ્યાએ આવીએ ને એટલે આપણે કોકનું કોક ઉઠાવીએ.
હા, આ જો.
એટલે જો આપણે અઠ્ઠાવન રૂપિયાનો ખર્ચો કર્યો છે અને બે આઈસ્ક્રીમ લીધી છે. ડેન ટેણે. ગાઈઝ, હાર્દિકભાઈ લીધી છે ચોકલેટ આઈસ્ક્રીમ અને વિકાજીની બતાવીએ અમેરિકન આઈસ્ક્રીમ. હું તે વિકાસ નહીં ખુલતું લ્યા, બસ આવી ગયું લાગે. અરે વાહ ભાઈ વાહ.
અરે
ગાઈઝ, ફાઇનલી આપણે આવી ગયા છીએ મહિન્દ્રાના શોરૂમમાં અને જો કે મારો વિચાર છે ભાઈ ગાડી લેવાનો, એટલે મેં ખાલી જોવા માટે આવ્યા છીએ, ઓટો મારવા માટે આવ્યા છીએ, કીધું જોઈએ તો ખરા. તો વહી જુઓ, મસ્ત મજાની નવી પડી છે થાર રોક્સ ગાડી, બાજુમાં એક પડી છે બી સિક્સ અને આ પણ એક જોરદાર ગાડી પડી છે જુઓ, રૂતબાવાળી ગાડી Scorpio ક્લાસિક એસ ઇલેવન. આ મારા મનમાં એવું હતું કે અમે થાર ગાડી લઈ લઈએ, પણ અહીંયા પાસ તો મન બદલાઈ જવું લાગે છે. તમારું શું મન કહે છે?
મન તો Scorpio લેવાની છે, વ્હાઈટ કલરની.
હા વિકાસ, તને કઈ ગાડી ગમે મને કે હેડ ખાલી તું કઈ
મને આ ભાઈ સોરી
આવી જ કે આય આવી ઓમાય ઓમાય બતાવે છે, આજે બતાય.
હું બતાવું.
તો ગાઈસ જુઓ, વિકો બતાવે છે વિકાન કઈ ગાડી ગમે છે. એ દોડી લે દોડ્યો. આ હા હા, Scorpio classic S eleven. Guys જુઓ તો ખરા મારા ભાઈ, હું ગાડી બનાવી છે મહિન્દ્રા વાળાએ. મહિન્દ્રા વાળાની વાત જ નહીં થઈ. જુઓ તો ખરા બી સિક્સ એક નંબર ગાડી લાગે છે ગાઈઝ. આ ગાડીનું લુક તો જુઓ મારા ભાઈ, વ્હાઈટ ગાડી એ એક નંબર યાર, માઇન્ડ બ્લોઈંગ. હાર્દિક ગાડી જો મારા ભાઈ યાર.
અરે બા, આ તો પેલી કઈ ગાડી આવે છે?
અલે હા લે, પોર્ચ પોર્ચ લાગે છે ને એકદમ કમ્પ્લીટ પોર્ચ લાગે છે, સ્પોર્ટ કાર એક નંબર લાગે છે મારા ભાઈ ગાડી.
પોર્શ, પોર્શ જેવી લાગે.
અંદરથી તમને થોડું ઇન્ટેરિયર બતાવીએ. અત્યારે હાલ કોઈ મેનેજરની ઉષા નહીં, રવિવાર છે એટલે સારું છે. તમને જુઓ થોડું ઇન્ટેરિયર બતાવીએ.
અંદર ડિસ્પ્લે જુઓ,
ડિસ્પ્લે તો જુઓ મારા ભાઈ, એક નંબર ગાડી લાગે છે. બાપુ ખરેખર લઈ લેવાય હો બાપુ. લોબી ડિસ્પ્લે છે લે હાર્દિક. ખુલે છે ના ખુલા થાય તો બધા લોક કહી લે. શું કેવું ગાઈસ, થાર ગાડી તો જુઓ ઓપન છે, મસ્ત ગાડી દેખાય છે એક નંબર હો નહીં. થાર ફોર બાય ફોર, અંદરનું ઇન્ટેરિયર બતાવીએ. વાહ ભાઈ વાહ, બહુ મજબૂત ગાડી છે મારા ભાઈ. આ મારું પણ એક ડ્રીમ છે, કદાચ જો ભગવાન મારો માતાજી પૂરું કરાવે તો આહી પાછા હોય મહિન્દ્રાના શોરૂમમાં ગાડી લેવા માટે. બાકી આપણું સપનું તો થાર રોક્સ લેવાનું સપનું છે. તમને બતાવીએ જુઓ પહેલા આ ગાડી લેવાનું આપણું સપનું છે, થાર રોક્સ. હાર્દિકભાઈ, આ ગાડીને તમારું શું કેવું થાય છે?
ગાડી તો આપણને બઢિયા છે.
હમ
ગાડી પેલા એક ફર ટેસ્ટ ડ્રાઈવ કરવી પડે, પછી ખબર પડે.
વાત સાચી છે. ગાઈઝ, ઇન્ડિયામાં જો ટોપ લેવલની ગાડીઓ બનાવતી હોય તો મહિન્દ્રા છે મારા મત મુજબ તો, બરાબર છે. કારણ કે મહિન્દ્રાના શોરૂમમાં આપણે આવ્યા છીએ અને પેલી આ જ ગાડી ગમી ગઈ બોલો યાર. એના પહેલા આપણે આવ્યા ને તો પહેલા થાર રોક્સ જોઈએ તો એ ગમી ગઈ, એના પછી Scorpio ક્લાસિક એસ ઇલેવન ગમી ગઈ, અને એના પાછા આપણે વધુ અંદર આવ્યા ને તો આ ગાડી ગમી ગઈ છે બોલો યાર. શું કરવાનું કયો? Mahindra X nine A E એ કઈ ગાડી છે, પણ જોરદાર ગાડી છે મારા ભાઈ. બી નાઇન એ ઈ પણ એક નંબર અંદરનું ઇન્ટેરિયર તો આમ ભૂખા કાઢ નાખે ઇન્ટેરિયર છે યાર, એકદમ લોબી સ્ક્રીન આલી છે, જોવાની બહુ મજા આવી જાય. હું તો કહું છું કદાચ આપણે ગોમડામાં લઈને જતી રહીએ ને તો પબ્લિક જોતી રહી જાય કે આ કઈ ગાડી લાયા યાર, કઈ ગાડી લાયા, કારણ કે સિમ્બોલ તો તમે જોવા મારા ભાઈ એકદમ અલગ જ દેખાય છે. અને રાત્રે તો જે લાઇટિંગ થતું હોય ને એક નંબર મારા ભાઈ. Guys X Ev nine E નું પાછળ તો બમ્પર તો જોયા મારા ભાઈ, જોરદાર લાગે છે એક નંબર. ગાઈઝ આપણે આવ્યા હતા મહિન્દ્રાના શોરૂમમાં ગાડી જોવા માટે અને અમે જઈએ છીએ આપણે પૈસા કમાવા માટે.
પૈસા કમાવા ખાલી.
પૈસા કમાઈ અને પછી પાછા આવ્યું મહિન્દ્રાના શોરૂમમાં ગાડી લેવા માટે. આપણે અત્યારે શું આવ્યા છીએ?
મહેન્દ્રા શોરૂમમાં ગાડી જોવા.
શેમ આવ્યા છીએ? અને આપણે શું જવાનું છે?
ખબર નહીં.
પૈસા કમાવા લે. આ પૈસા કમાવી ત્યારે તો ગાડી લેવું કે એમની શિયો બાપો ગાડી આલ દે મફતમાં.
હા હવ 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 હવ
તાન પછી પેલા આપણે વિક્રમભાઈ નું ઘર ચકાચક કરી દઈએ, પછી ગાડીનું પ્લાનિંગ કરીએ, બરોબર ને વિકા?
હવ મહેન્દ્રા.
કઈ લેવી છે? અલ્ટો લઈ લઈએ ના કરતા બેસ્ટ ગાડી.
હા હા.
હા અલ્ટો મારી ફેવરેટ, મારી જાન, મારી દિલો જાન ગાડી છે ભાઈ. તો ગાઈઝ લેહડો આપણે મને કરી જઈએ ઘેર, કારણ કે ખરો બપોર સર્યો છે અને મસ્ત મજાનો શોખ શેરડીનો જ્યુસ પી લઈએ. લા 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 છુ. ગાઈઝ અમે ઘેર જતા હતા અને એક સરસ મજાનું આંબાનું વૃક્ષ અમને જોવા મળ્યું છે, એટલે અમને એક મગજમાં વિચાર આવ્યો તો અમે તમને શેર કરીએ છીએ. જુઓ ભાઈ, આંબાના નીચે મસ્ત મજાની કેરી પડેલી છે. પણ કહેવાનો મતલબ એવો છે કે દરેક વ્યક્તિએ એક વૃક્ષ તો મિનિમમ વાવવું જોઈએ, કારણ કે ખરો ઉનાળો, ખરો બપોર સર હોય, ખરો તાપ લાગતો હોય ને, જોરદાર તડકો લાગતો હોય, લગભગ ચાલીસથી પિસ્તાલીસ ડિગ્રી તાપમાન થઈ ગયું હોય, ત્યારે તમને વૃક્ષના છોયડાની ખબર પડતી હોય છે કે ભાઈ વૃક્ષનું કેટલું મહત્વ છે. કારણ કે આખા રસ્તે અમે જતા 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 હતા તો એક અમને આંબાનું ઝાડ જોવા મળી ને એના નીચે અમે ઊભા રહ્યા, ત્યારે અમને થોડી ઠંડક લાગી અને મસ્ત મજાનો ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે. અને જુઓ ભાઈ, ઓબો વાયો છે કે એના કારણે મસ્ત મજાની કેરીએ પડી છે, એટલે ઓબા નેચર ઉભરે કદાચ કોકને ભૂખ લાગી હોય ને તો થોડી વાર કેરીએ ખાઈ શકે.
એટલે એનાથી ને ગરમી પણ ઓછી લાગે, ઠંડક પણ મળે ને રાહત પણ મળે.
હા, રાહત પણ મળે. વાત સાચી છે મારા ભાઈ. ગાઈઝ ફાઇનલી આપણે આવી ગયા છીએ ઘેર અને જોઈએ કે ભાઈ ડીમાર્ટમાંથી હું લાયા છે તમને બતાવીએ. વિકા કાઢો તો હું લાયા છે આપણે બતાવીએ. તો ગાઈઝ જુઓ, સવારમાં નાસ્તો કરવો પડે કે એના માટે મસ્ત મજાના બિસ્કિટ લાવી દીધા છે, પ્રોટીનવાળા બિસ્કિટ. જુઓ, કાજુ બદામ બધું નાખેલું અંદર. અને ઘેર કોઈક મહેમાન આવ્યા હોય તો એના માટે રસનાનો પાવડર લાવ્યા છે સ્પેશિયલ, ડાયરેક્ટ રસના બનાવીને પીવડાવવાની મહેમાનને. બાકી વિક્રમભાઈ માટે લાવ્યા છે સ્પેશિયલ પાર્લેજી બિસ્કિટ.
એક વસ્તુ સુખું છે.
હજી કોઈ સમય હું કોઈ બાકી રહેતું લાગે, શું છે બાકી?
હા,
ઓહો હો હો હો, ખમણ. ગાઈઝ આપણે નીકળ્યા છીએ ખેતરમાં, કીધું ખાસો સમય થઈ ગયો તો ખેતરમાં જતા આવીએ. મસ્ત મજાના તો ઓબલો ખાવો છે, કારણ કે અરે ઓહો હો દાદી, જય
ખાવા તો લે આવું આલુ.
અરે
માતાજી, જય માતાજી.
જય માતાજી બેટા, જય માતાજી,
જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. શું શું તો ભરેલું છે.
હું ઓબલો લાયો ત્યાં મને આલો કરી તાર
હવે લે લે કે બેટા ના કે તાર કેવા લે
આખી ઠેલી પર લાહે ને એ તો.
અરે પાકો પાકો ઓબલો છે
હા
જુआ માનો પ્રેમ, જુआ માનો પ્રેમ. તાને
પટ્ટો સહાલે
તમારે લાડુમાં સાથે.
લાડુમાં તમને જોઈને મને
હા
એ તાને
મારી માની યાદ આવી ગઈ લાડુમાંની. તાને
તાર પેલો મસાલો બગડે.
હા, એમ તે ચાલો બખર સુંદર.
એવું ચાલો બકર જંતર શમ લ્યા શમ ગાળું કાઢે છે.
આ તો ગાળો કાઢે હતું લે મને તાને
હારો આવજો તાન.
આ તો ગાળો. હાલ જય માતાજી.
એ જય માતાજી. ગાઈસ જુઓ પ્રેમ દેખો, માનો પ્રેમ. માએ જુઓ મસ્ત મજાની હાલ દીધી છે આપણને ઓબલ લ્યો. આપણે વિચારતા હતા કે તો જઈને કોઈક ઓકરી હોતી પછી ઓબલો ખાય, એની જગ્યાએ ડાયરેક્ટ ઓબલો મળી ગયો તાજો એકદમ.
હા, વીઆઈપી ઓબલો, વીઆઈપી ઓબલો માના હાથનો.
તાન પછી લાલ ગુમ. હા માના. ચલો તાન આપણે ખાઈએ અમે. ગાઈસ ઓબલો ખાતા ખાતા કુવાઈ ગયા તો ખબર ના પડી. બાકી તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરી દેજો અને ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળીએ સીધા કાલના નવા બ્લોગમાં. Bye bye, take care and જય માતાજી. શું થાય લે તને?
અલે અલે અલે, બોડી આમ થઈ ગઈ હતી.
એટલે શું થાય લે એવું?
હમ.